હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કોઈપણ ઝંઝટ વગર એકદમ નવી ટ્રીક સાથે કૂકરમાં ખાંડવી બનાવીશું. તેના માટે એક વાટકો ચણાના લોટની અંદર 3 વાટકા છાશ એડ કરી છે. હવે તીખાશ માટે થોડું આદુ મરચ એડ કરશું. મસાલામાં હિંગ, હળદર અને મીઠું એડ કર્યા છે. હવે બ્લેન્ડર ફેરવી લઈશું. તો આ બેટરને સૂપની ગણીએથી ગાળીને લેવાનું છે. તો સૂપની ગણીએથી બેટરને ગાળી લેશું તો જે વધારાનું હશે આદુ મરચ એ નીકળી જશે. હવે મોટું કૂકર લીધું છે, પાણી એડ કરી સ્ટેન્ડ મૂકી ઉપર આ તપેલી મૂકી અને એને ઢાંકીને મૂકશું એટલે વરાળનું પાણી અંદર ના જાય. ગેસની ફ્લેમ મીડિયમ રાખી 10 સીટી બોલાવવાની છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને હવા પણ જાતે જ નીકળવા દેવાની છે. તો ઢાંકણ લઈ અને તપેલીને બહાર કાઢી 2 મિનિટ માટે એકદમ સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. તો આ ખાંડવીને મેં પ્લેટફોર્મ ઉપર જ પાથરી છે. તમે બેનર અથવા કોઈ પણ જાડું પ્લાસ્ટિક હોય એના ઉપર પણ પાથરી શકો છો. તો મારે આગળ આ રીતનું પતરું છે, એનાથી મેં ખાંડવીને પાથરી લીધી. તમારે આગળ સનમાઇકો કે તાવીથો કોઈ પણ વસ્તુ હોય એનાથી તમારે ખાંડવીને પાથરી લેવાની છે. ખાંડવી ગરમ જ હોય ત્યાં જ આ ખાંડવીને આ રીતે ઊભા અને આડા કટ કરી લેવાના છે. ખાંડવીને 7થી 8 મિનિટ માટે ઠંડી થવા દેવાની, પછી જ એને ઉથલાવવાની છે. તો આ રીતે મેં ખાંડવીને તૈયાર કરી લીધી છે. તો ખાંડવી તૈયાર છે. વઘારિયામાં તેલ લીધું છે, રાઈ, જીરું, સફેદ તલ, મીઠા લીમડાના પાન, લીલા મરચાં. તો વઘાર ઉપર રેડી દેશું અને ઉપર મેં લીલું નાળિયેર એડ કર્યું છે. તો આપણી ખાંડવી તૈયાર છે.